Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે મગજના લાડુ બનાવીશું. મગજના લાડુ બનાવવા માટે એક કપમાં ચણાનો કરકરો લોટ લીધો છે. તેમાં ત્રણ ચમચી ઘી નાખીશું, ત્રણ ચમચી દૂધ નાખી સારી રીતે મિક્સ કરી લોટને ધાબો દઈ દેશું. ચાળણી લેશું, તેમાં લોટ નાખીશું અને તેને સારી રીતે ચાળી લેશું. લોટ સારી રીતે ચડાઈ ગયો છે. એક પેન લેશું, તેમાં એક કપ જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં લોટને સારી રીતે શેકી લેશું. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી લોટને સારી રીતે શેકી લેવાનો છે. થોડું એવું દૂધ નાખી સારી રીતે મિક્સ કરી દેશું.
લોટ સારી રીતે શેકાઈ ગયો છે. લોટને ઠરવા મૂકીશું. તેમાં એક કપ જેટલી દળેલી સાકર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. એલચી પાવડર નાખી મિક્સ કરી દેશું. એક સરખા લાડુ બનાવી લેશું. કાજુથી લાડુને ગાર્નિશ કરી લેશું. તૈયાર છે મગજના લાડુ. એક પ્લેટમાં સર્વ કરીશું. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.